નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ન્યૂ એરા ગ્લોબલ સ્કૂલ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ધોરણ 1થી 5, 6થી 8, 9, 10, 11, 12 તેમજ પ્રિન્સિપલ માટેની તેમજ વિવિધ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ગુજરાતી માધ્યમ જે શાળા છે મિત્રો, જેમાં જૂન 2025થી શરૂ થયેલી ગુજરાતી માધ્યમ શાળામાં યોગ્ય લાયકાત ધરાવતા શિક્ષકોની આકર્ષક પગાર સાથે નિમણૂક આપવાની થાય છે. વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત, અનુભવ, તો તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટે મિનિમમ 5 વર્ષનો પ્રિન્સિપલ તરીકેનો અનુભવ ધરાવતા હોય તેમજ માસ્ટર ડિગ્રી પ્લસ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. ધોરણ 1થી 5 માટે તમામ વિષયો માટેની જગ્યા છે, જેમાં PTC, bachelor's degree plus B.Ed તેમજ મિનિમમ 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ધોરણ 6થી 8 માટે તમામ વિષયો માટે જગ્યા છે, જેમાં બેચલર ડિગ્રી પ્લસ બીએડની લાયકાત તેમજ મિનિમમ 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ધોરણ 9થી 10 તમામ વિષયો માટે, જેમાં master degree plus B.Ed, minimum 3 વર્ષનો અનુભવ તેમજ ધોરણ 11, 12 કોમર્સ માટે તમામ વિષયો માટે master degree plus B.Ed, minimum 5 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. બિન શૈક્ષણિક વિભાગ માટે music, drawing, art and craft, PT તથા કોમ્પ્યુટર ટીચર, કોમ્પ્યુટર ઓપરેટર માટેની જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, અનુભવનું જે તે શાળાનું સર્ટિફિકેટ ઉપરાંત ઓરિજિનલ ડોક્યુમેન્ટ તથા લિવિંગ સર્ટિફિકેટ સાથે રાખવાનું રહેશે. તારીખ 8/2/2025 સુધીમાં અરજી ઈમેલ દ્વારા અથવા તો સ્કૂલ પર રૂબરૂ પહોંચતી કરવાની રહેશે. બહારગામના ઉમેદવારો માટે હોસ્ટેલમાં રહેવા તથા જમવાની સુવિધા આપવામાં આવશે તેમજ મોરબીના ઉમેદવાર માટે ટ્રાન્સપોર્ટની સુવિધા ઉપલબ્ધ છે. તમે જોઈ શકો છો, ન્યૂ એરા ગ્લોબલ સ્કૂલ મોરબી ગુજરાતી માધ્યમ સંસ્થા છે, જે રવાપર ધુનડા રોડ, રાજકોટ મોરબી હાઈવે, વીરપર, મોરબી ખાતે આવેલી સંસ્થા છે. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે તેમજ વધુ માહિતી માટે સંપર્ક નંબર પણ આપવામાં આવેલો છે. મિત્રો, ભરતીમાં ક્વેરી હોય તો તમે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો, વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, ન્યૂ એરા ગ્લોબલ સ્કૂલ અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.